આજની સભા વિશે શું કહેશો?
જો ભાવનગર ખાતે આજે ન્યાય સભામાં સમસ્ત કોળી ઠાકોર સમાજના લગભગ 50,000 લોકોની ઉપસ્થિતિ છે. આ સ્વયંભૂ રીતે બધા આવ્યા છે અને નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવામાં લગભગ 25 દિવસ સુધી સમાજને ખૂબ દોડાવ્યો. એમાં અમે સંતો પણ સામેલ હતા. એક વાતની દુઃખ થાય છે કે કોળી અને ઠાકોર સમાજના લગભગ 3 કરોડનું પોપ્યુલેશન અને 2 કરોડ જેટલું વોટિંગ પાવર ધરાવે છે. સરકાર બનાવવામાં સૌથી મોટો યોગદાન સમસ્ત કોળી ઠાકોર સમાજનું છે. ત્યારે બે રહેમીથી નવનીતભાઈને માર મારવામાં આવે છે અને છતાં ન્યાય અપાવવામાં એવિડન્સ બધા હોવા છતાં પણ આટલી બધી વાર લગાડી. એમાં સરકારશ્રીની પાસે સમાજના તમામ નેતાઓ, મિનિસ્ટરો ગયેલા તો ન્યાય અપાયો પણ ખરો. એમાંથી સમાજ રાજી પણ છે, નેતાઓ રાજી છે, એની ભાવના સંતુષ્ટ થઈ છે. પરંતુ સમાજના જે યુવાન મિત્રો છે, જેણે ખૂબ મહેનત કરી છે અને સમાજના ભાઈઓ બહેનો ક્યાંક અંદરને ખાનેથી રોષ છે કે સમાજને આટલો રોડે દોડાવ્યો તો પછી દોડાવનાર વ્યક્તિ કોણ હતું? અને એ સમાજને ખ્યાલ જ છે. અને આ ભાવનગરની પશ્ચિમની વિધાનસભામાં લગભગ 85,000નું વોટિંગ માત્ર કોળી સમાજનું છે. એટલા માટે આ વિધાનસભામાં પણ સમાજના જે આગેવાનો છે એને પણ ખ્યાલ છે. એટલા માટે સમાજ ખૂબ જાગૃત થાય, એક થાય અને ભવિષ્યમાં આ સમાજના કોઈ પણ ભાઈ બહેનોને અન્યાય ન થાય એનો આ ન્યાય સભા જવાબ છે.
બાપુ, ઘટના અહીંથી ભાવનગરથી 100 કિલોમીટર દૂર બગદાણા પાસે બની છે, તો ભાવનગર પશ્ચિમનો વિસ્તાર શું કામ પસંદ કરવામાં આવ્યો કે ત્યાં ન્યાય સભાનું આયોજન થાય?
જો મીડિયાના તમામ મિત્રોને ખ્યાલ છે અને આપણે પણ આ બધું મેટર ચલાવી જ હતી, એટલે સમાજના આગેવાનોને પણ ખ્યાલ છે કે આ મુદ્દાને ડાઉન કરવા માટે કોના હાથ હતા.
કોના?
એટલા માટે જે મેં સોશિયલ મીડિયામાં જેના નામ હાલતા હતા, આપને મીડિયા વાળાને ખ્યાલ જ છે. એટલા માટે જ્યારે એનાઉન્સિંગ થયું, એના તમામ લીગલ ટીમે જાહેરાત કરી, કિશનભાઈ હોય, મામસી હોય કે કળુભાઈ હોય, બધા યુવાને જ્યારે ભાવનગર પશ્ચિમની વિધાનસભામાં ન્યાય સભાની જાહેરાત થઈ, તરત મુદ્દો હકેલાઈ ગયો. બરાબર? તો અહીંયા જાગૃત જનતાને ખ્યાલ જ છે. એટલા માટે ભવિષ્યમાં ક્યારેય પણ કોળી સમાજ સાથે અન્યાય ન થાય અને આ સમાજ માંધાતા મહારાજનો વંશજ છે અને હાથમાં તલવાર છે અને જે ભાષામાં જે લોકો સમજે એ સમજાવતા કોળી સમાજને પણ આવડે છે. ટીટ ફોર ટેટની નીતિ કોળી સમાજ પાસે રહેશે. જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી માણસ સહન કરે, પણ લિમિટ ક્રોસ થાય ત્યારે સરકારશ્રીને હું તો વ્યક્તિગત એવું કહું કે 3 દિવસ સુધીની મુદત આપો. કોઈ પણ દીકરા દીકરીઓને અન્યાય કરે અને જો સરકારશ્રી ધ્યાન ના આપે તો એ ફરે બે ફરે સાઈડમાં જવા દો અને પછી મુદ્દો પોતાને હાથમાં લઈ અને એનો જવાબ આપતા શીખો.
બાપુ, પહેલા બે વ્યક્તિની લડાઈ હતી, પછી સામાજિક મુદ્દો બન્યો, હવે રાજકીય મુદ્દો બનતો હોય તેવું તમને લાગે છે આ ઘટના પછી?
જો કોળી સમાજમાં
તો
પોલિટિક્સ પાવર અને કોર્પોરેટ પાવર ખૂબ મહત્વના છે.
અને
એટલા માટે પોલિટિક્સ પાવર ભવિષ્યમાં હું શુભકામના પાઠવું અને 72 વિધાનસભા પર સીધી અસર કોળી સમાજની છે, એટલે આ વિધાનસભામાં પણ 85,000નું વોટિંગ પાવર છે. જી.
બાપુ, અંતિમ સવાલ, પરસોત્તમભાઈનું એક નિવેદન સામે આવ્યું છે જેનાથી કોળી આહિર સમાજ છે તે નારાજ થયો છે. ધોકા ઉપાડવાની જે વાત કરી છે તેને લઈને બે સમાજમાં વય
જો
એવું આહિર સમાજ માની
ના, પરસોત્તમભાઈ કોઈ ધોકા ઉપાડવાની વાત કરી, કોઈ સમાજને, કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરી નથી કીધું. કોઈ વ્યક્તિને અન્યાય હોય તો જે સામે હોય એને ધોકા ઉપાડવાની વાત કરી. કોઈ કોળી વર્સિસ આહિર સમાજ છે જ નહીં. જી.